માંગરોળ નગરપાલિકાની ચૂંટણી આગામી સોળ ફેબ્રુઆરીના રોજ યોજાવાની છે, જેને લઈને તૈયારીઓ ચાલી રહી છે. ખાસ કરીને મતદાન મથકો પર ફરજ બજાવનારા જે કર્મચારીઓ છે તેઓ માટે તાલીમનું આયોજન કરવામાં આવ્યું છે. માંગરોળ નગરપાલિકાની ચૂંટણી અંતર્ગત અલગ અલગ બૂથ પર મતદાન મથકો પર ફરજ બજાવનારા કર્મચારીઓને તાલીમ આપવા માટેનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોલિંગ ઓફિસર છે, પ્રિસાઇડિંગ ઓફિસર છે, મહિલા પોલિંગ ઓફિસર છે, આ તમામને તાલીમ આપવામાં આવી છે. ચૂંટણીની પ્રક્રિયા કેવી રીતે થાય છે, ઈવીએમ મશીન શું છે, તેની કામગીરી શું છે, મતદાન મથક પર તકેદારી રાખવા માટેની તમામ માહિતી આ તમામ જે કર્મચારીઓ જે મતદાન મથકો પર ફરજ બજાવવાના છે તેઓને આ માટેની તાલીમ આપવામાં આવી.
નગરપાલિકા સામાન્ય ચૂંટણી બે હજાર પચીસ અંતર્ગત બૂથ ઉપર કામ કરનાર કર્મચારી, presiding officer, first presiding officer, polling officer અને મહિલા પોલિંગ ઓફિસરની તાલીમ આજે પાંચ તારીખે સવારે પ્રિસાઇડિંગ ઓફિસર અને ફર્સ્ટ ઓલા પોલિંગ ઓફિસરની તાલીમ હતી. એ એકસો ત્રીસ જણાની તાલીમ હતી. અત્યારે ત્રણ વાગ્યાથી પાંચ વાગ્યા દરમિયાનમાં પોલિંગ ઓફિસર અને મહિલા પોલિંગ ઓફિસરની તાલીમ હતી. આ સમગ્ર તાલીમ આજે બીજી તાલીમ અમે ચૂંટણી અધિકારીના આદેશ મુજબ તાલીમ આપવામાં આવી હતી. સ્થળ M N Kampani Arts and Commerce College, Mangrol. અને સરસ રીતે બધાએ તાલીમ લીધી અને ચૂંટણી સારી રીતે યોજાય એ માટે સરસ તાલીમ આપવામાં અત્રેથી આવેલી. અને આ જે તમામ કર્મચારીઓ છે એને ચૂંટણીની સમગ્ર પ્રક્રિયા કઈ રીતે કરવાની છે અને મશીન છે એને કઈ રીતે સીલિંગ કરવાનું છે, કઈ રીતે મશીન આખા દિવસ દરમિયાનમાં ચાલશે, કઈ રીતે આંકડાઓ આપવાના છે, આ દરેક બાબતથી એમને માહિતગાર કર્યા અને આ રીતે આ કામગીરી કરવામાં આવી.